આશાપુરા વુમન્સ એકેડમી દ્વારા ભુજ ખાતે મહિલા હુનર મેળાનું આયોજન કરવામાં આવેલ હતું. આ પ્રસંગે અંદાજે સત્તર જેટલા સ્ટોલ્સ રાખવામાં આવેલ હતા. આ મહિલા મેળાના મુખ્ય અતિથિ તરીકે ભુજના નગરપાલિકાના અધ્યક્ષા રશ્મિબેન સોલંકી, સૃજનના મેનેજિંગ ટ્રસ્ટી અમીબેન શ્રોફ, સમાજ સેવિકા રચનાબેન શાહ, જિલ્લા પંચાયતના ભૂતપૂર્વ પ્રમુખ પારુલબેન કારા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વિકલાંગ કન્યા કુંજની બાળાઓએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરેલ હતો.
હું પ્રીતિબા જાડેજા, આશાપુરા ફાઉન્ડેશન સંચાલિત આશાપુરા વુમન્સ એકેડમી દ્વારા આજે મહિલા હુન્નર મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પંદરથી સત્તર સ્ટોલ છે, જેમાં ખાણીપીણીના અલગથી ત્રણ અને બાકીના પંદર સ્ટોલ આપણા મહિલાઓના હુન્નરના છે. આનું પૂરું માર્ગદર્શન આપણને દીના ચેતન શાહ, જે આશાપુરા ફાઉન્ડેશનના વુમન્સ એકેડમીના ટ્રસ્ટી છે, એમના દ્વારા મળ્યું છે અને આ પૂરું આયોજન કરવામાં એમણે પૂરો અમને માર્ગદર્શન અને સાથ સહકાર આપ્યો છે.
હું હસ્મિતા ત્રિવેદી, આશાપુરા વુમન્સ એકેડમી મેનેજર. આશાપુરા ફાઉન્ડેશન તરફથી આશાપુરા વુમન્સ એકેડમી દ્વારા મહિલાઓ થકી, મહિલાઓ વડે અને મહિલાઓ દ્વારા આ મહિલા હુનર મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને જેનો ખાસ હેતુ છે કે બહેનોમાં રહેલી કળા છે એ બહાર ખીલે અને એ લોકોને હુનર મળે આગળ. તો આનું અમને માર્ગદર્શન ખાસ દીનાબેન ચેતનભાઈ શાહના માર્ગદર્શનથી જ આ આશાપુરા વુમન્સ એકેડમી ચાલી રહી છે અને આવા બધા કાર્યક્રમોનું પણ એમનું સતત પ્રોત્સાહન અને માર્ગદર્શન મળતું રહે છે. અને આજના અમારા કાર્યક્રમના અધ્યક્ષ છે નગરપતિ શ્રી રશ્મિબેન સોલંકી, રચનાબેન શાહ અને પારુલબેન કારા આજના અમારા કાર્યક્રમના ઉદ્ઘાટા છે. અને ખાસ આ મેળામાં ગ્રીન જ્યુસ, નવી ભોજન પ્રથા તરફથી ગ્રીન જ્યુસ પ્રયત્ન કરવામાં આવે છે કે ઘણા બધા રોગોને મટાડે છે, એવું નિખિલભાઈ અને પ્રભુભાઈ નાકરાણી તરફથી એ પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. એમના તરફથી ફ્રી સેવા આપવામાં આવી છે. અને બસ બધા આજે અને આવતીકાલે રવિવાર બે દિવસનો આનંદ મેળો છે અને ભુજની જનતાનો લાભ લે.